નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
ગુજરાતમાં આગામી છ દિવસ વરસાદની આગાહી. આજે સૌરાષ્ટ્રમાં છ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગાંધીનગરના રૂપાલા માતાજીની પ્રગટ પલ્લી યોજી ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. કેન્દ્ર કર્મચારીઓની દિવાળીની ભેટ, મોંઘવારી ભથ્થું વધારવા કેબિનેટની મંજૂરી. તહેવારની સિઝનમાં મોંઘવારીનો ઝટકો, ક્રોમિસી એલપીજી સિલિન્ડર મોંઘું થયું. બિહારમાં વિધાનસભા ચૂંટણી પહેલા કુલ સાત પોઈન્ટ બેતાળીસ કરોડ મતદાતાઓએ ઓગણપચાસ લાખ કપાયા. એક જૂન બે હજાર પચીસના રોજ મતદાતાઓનો આંકડો સાત પોઈન્ટ નેવ્યાસી કરોડનો હતો. નર્મદા ડેમ તેની મહત્વ જળ સપાટી એકસો ને અડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર પહોંચ્યું છે. ચૂંદડી અને નારિયેળ અર્પણ કરી નવા નીર વધામણા કરાયા. નાણાંની જવાબદારી ફક્ત મારી જ હતી. અમદાવાદમાં ગરબા આયોજક જીવન ટૂંકાયું, સુસાઇડ not પણ મળી આવી. અમદાવાદના બોપલમાં બે શખ્સો વચ્ચે બોલાચાલી બાદ એકની હત્યા, કારણ જાણીને પોલીસ પણ ચોંકી. અમદાવાદમાં કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં એકથી સાત ઓક્ટોબર સુધી બાળકોનું ફ્રી પ્રવેશ, વન્ય પ્રાણી સપ્તાહના ભાગરૂપે આયોજન. બોટાદમાં નકલી આર એ ઝેડ અધિકારીની ધરપકડ, નોકરી લાલચ આપી છેતરપિંડીનો પ્રયાસ. દશેરાને પર્વને અનુલક્ષી વડોદરા પાલિકાની આયોગની ટીમ દ્વારા ફાફડા અને જલેબીનું ચેકિંગ કરવામાં આવ્યું. સુરત બાદ ધોળકાના તળાવમાં મોટી સંખ્યામાં માછલીઓનું મોત, દુર્ગંધથી લોકો પરેશાન. દમણ નર્સિંગ કોલેજના આચાર્યની હત્યા કરનાર એકાઉન્ટને આજીવનની કેદ. વડોદરામાં સીબીઆઈ અને ઈડીના નામે એલઆઈસીનું નિવૃત્ત અધિકારીની ડિજિટલ એરેસ્ટ કરી તેર લાખ પડાવી લીધા. બનાસકાંઠાના જવાન ભાવેશ ચૌધરી જમ્મુ કાશ્મીરમાં શહીદ, ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ વિદાય. વડોદરાના નજીક દરજીપુરા બ્રિજ નજીકના પાવાગઢના બે દર્શનાર્થીઓને ચાર લૂંટારાએ હુમલો કરીને લૂંટી લીધા. નવા રચાયેલું બનાસકાંઠાના વાવ-થરાદ જિલ્લામાં એસપી, કલેક્ટર અને ડીડીઓ સહિતના અધિકારીઓ નિમણૂક. ગાંધીનગરમાં મહિલાઓ અને પોલીસકર્મીની હત્યા કેસમાં મોટો ખુલાસો, પરિણીત પ્રેમી જ નીકળ્યો હત્યારો. અમદાવાદમાં ગરબામાંથી પાછા ફરતા યુવક યુવતી ઉપર લુખ્ખાઓને હુમલો, કારમાં તોડફોડ. વડોદરાના શેરી ગરબામાં મારામારીની ઘટના, પાંચ ખેલૈયાઓને અટકાયત.
પ્રધાનમંત્રી આવાસ યોજના લાભ લેવા માટે પહેલા લોકોને ઘરે ઘરે જઈને અરજી ભરવામાં આવતી હતી, પરંતુ હવે કેન્દ્ર સરકાર યુનિટ પોર્ટલ બનાવ્યું છે, જેમાં લાભાર્થીઓને પોતે જ ઓનલાઈન અરજી કરી શકે છે. જે આ પોર્ટલની લિંક નીચે આપી છે. જે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ આવનાર ત્રણ વર્ષમાં ગુજરાતમાં બે લાખ નવા મકાનો બનાવવામાં આવશે, જે એકસો ને પાંત્રીસ શહેરોમાં એકવીસ હજારથી વધુ મકાનો બનાવવાની મંજૂરી મળી ગઈ છે. ચાલુ વર્ષમાં જ બેતાળીસ હજારથી વધુ અરજીઓ મંજૂર કરવાનો સરકાર ટાર્ગેટ છે. આ વખત જમીન અને જરૂરિયાતવાળા લોકો પર ફોકસ કરવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, આધાર કાર્ડમાં સુધારો કે અપડેટ લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. જે યુઆઈડી દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે હવે એક ઓક્ટોબરથી આધાર કાર્ડને લગતી કામગીરી ચાર્જ વસૂલાશે, જેમાં આધાર કાર્ડ અપડેટ પચીસ રૂપિયાનો ચાર્જ વસૂલાશે, જે આ પહેલા આ સેવા ફ્રીમાં હતી. તેમજ ઘરે બેઠા આધાર કાર્ડ સેવા માટે સાતસો રૂપિયા ચૂકવવા પડશે. બાળ આધાર કાર્ડ બનાવવા માટે હવે એકસો પચીસ વસૂલાશે. ખાસ કરીને પાંચથી સત્તર વર્ષના બાળકોનું આધાર કાર્ડ ફ્રીમાં અપડેટ થશે. ઓક્ટોબર મહિનામાં તહેવારો અને રજાઓથી ભરેલા રહેવાના છે. આ વખતનો મહિનો બેન્કિંગ સેક્ટર માટે ખાસ મહત્વનો છે. કામકાજ કરનાર કર્મચારીઓને આ સામાન્ય ગ્રાહકોને બંને થોડું સાવચેતી રહેવું પડશે, કારણ કે ઓક્ટોબરમાં કુલ એકવીસ દિવસ બેંકો રજાઓ રહેશે. જો તમે તમારા જરૂરી કામો અગાઉથી પૂરા નહીં કરો તો પૈસા સંબંધી ઘણા કામ અટકી શકે છે. ત્યારબાદ મિત્રો, તહેવારોની સિઝનમાં સામાન્ય લોકોને મોટો ઝટકો લાગ્યો છે, જે ક્રોમિસ ગેસ સિલિન્ડર વધુ મોંઘા થયા છે. જે પેટ્રોલ કંપનીઓએ ભાવ સોળ પોઈન્ટ પચાસ સુધી વધારો કર્યો છે, જે દિલ્હીમાં ભાવ હવે પંદરસો એંસીથી વધીને પંદરસો પંચાણું પોઈન્ટ પચાસ થઈ ગયો છે. જો કે ઘરેલું સિલિન્ડર ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. આ ભાવ વધારો મુખ્યત્વે રેસ્ટોરમાં અને અન્ય વ્યવસાયોનો અસર કરશે. ત્યારબાદ મિત્રો, વિકસિત ગુજરાત જાણે ધીરે ધીરે દેવાદાર ગુજરાત બની રહ્યું હોય તેમ હવે જાહેર દેવું વધી રહ્યું છે. જે શાસન રજૂ થયેલો રિપોર્ટ મુજબ વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં ગુજરાતમાં દેવું વધીને ચાર પોઈન્ટ નેવું લાખ કરોડ રૂપિયા સુધી પહોંચ્યું છે. જે વિકાસ નામે સરકાર તાયબા અને ઉત્સવ પાછળ ધૂમ ખર્ચ કરવામાં આવી રહ્યું છે. જે રીતે દેવું વધી રહ્યું છે તે જોતા પ્રત્યેક ગુજરાતના માથે દેવું વધી રહ્યું છે.
કેન્દ્રીય કર્મચારીઓ માટે બોનસની જાહેરાત, ત્રીસ દિવસમાં પગાર જેટલી બોનસ મળશે અને સરકાર આપી દિવાળીની ગિફ્ટ. તહેવારની સિઝનમાં મોંઘવારીનો ઝટકો, ક્રોમિસી એલપીજી સિલિન્ડર મોંઘું થયું. ખાનગી ટ્યુશન સંચાલકો સામે રાજ્ય સરકાર ઘડશે ફાયદો, આઠ સભ્યોની કમિટી તૈયાર કરશે, જે નિયમો શિક્ષણ વિભાગ નોટિફિકેશન જાહેર કર્યું છે.
આદિત્ય ગઢવી, જીગરદાન ગઢવી અને પૂર્વ મંત્રીના ગરબામાં રેડ પાસે પાણી અને પાર્કિંગનો પૈસાનો ઉગાડી લૂંટની ખીલિયાઓને ફરિયાદ મળતા અમદાવાદના સુરતમાં જીએસટીના દસ ટીમી ત્રાટકી. લખતરમાં પાછોતર વરસાદની કપાસ, મગફળી સહિતના ખરીફ પાકને નુકસાન, ખેડૂતોને ચાર મહિનાની મહેનત પર પાણી ફરી વળ્યું.